દુનિયાનો સૌથી ખતરનાક રોગ, અને એ તમને એક અઠવાડિયા પહેલાં જ ચેતવણી આપે છે. આ વિડીયોને છેલ્લે સુધી જોજો, કદાચ એક નાની માહિતી તમારા કે તમારા પ્રિયજનનો જીવ બચાવી શકે. હાર્ટ એટેક આવતા પહેલાં જ તમારું શરીર તમને એક અઠવાડિયા પહેલાં જ સંકેત આપે છે. સૌથી પહેલો સંકેત તો એ કે તમને ઠંડો પરસેવો વળીએ, અને એ પણ મહેનત વગર. જો તમને પણ આવું કંઈ થતું હોય તો તમારે સમજી જવું જોઈએ કે કંઈક ગડબડ છે. અને બીજો સંકેત તો એ કે તમારા શરીરના ઉપલા ડાબા ભાગોમાં, એટલે કે તમારો ખંભો, તમારું ગળું, આ બધેમાં તમને મીઠો મીઠો દુખાવો થાય. અને હા, એંશી ટકા હાર્ટ એટેકના કેસોમાં મોસ્ટ ઓફલી આ જ વસ્તુ જોવા મળી હતી. ત્રીજો સંકેત તો એ કે તમારી છાતીમાં વચ્ચોવચ્ચ, એટલે કે અહીંયા ભાર જેવું ફીલ થાય. તમને એવું લાગશે કે તમારી છાતી ઉપર કોકે પાણી ભરીને ડોલ રાખી દીધી છે. હવે જો આ ત્રણ સંકેત મેં તમને કીધા, આવું તમને કંઈ થતું હોય તો તમારે તાત્કાલિક ડૉક્ટરની સલાહ લેવી જોઈએ. બીજો સવાલ એ છે કે હાર્ટ એટેકથી બચવા માટે શું કરી શકાય? સિમ્પલ સોલ્યુશન છે, દરરોજ તમારે ઓછામાં ઓછી ત્રીસ મિનિટ કસરત કરવાની, તેલ અને મીઠું ઓછું કરો અને શાકભાજીને ફળ વધારે ખાઓ. અને આ સૌથી મેન વાત, ટેન્શન ઓછું લ્યો. મેન તો એ જ વસ્તુ છે. તો આ વિડીયો તમારા પરિવારજનો અને તમારા મિત્રોને શેર કરી દો, કદાચ આ માહિતીથી એક જીવન બચી જાય. ધન્યવાદ.